સાબરકાંઠાના વડાલીમાં ખેડૂતોએ આજે આપ્યું છે બંધનું એલાન. કમોસમી વરસાદથી નુકસાન વળતર મુદ્દે બંધનું એલાન. નુકસાનીનો સર્વે કરી વળતર ન ચૂકવાતા વડાલી બંધ. કિસાન સંઘે આપેલા બંધમાં એપીએમસી સહિતના માર્કેટો બંધ. વડાલી એપીએમસી માર્કેટમાં મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા. તાત્કાલિક વળતર ચૂકવવાની માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો. કમોસમી વરસાદથી વિસ્તારના ખેડૂતોને ભારે નુકસાન થયું છે, જેના કારણે આ ખેડૂતોએ આજે વડાલી બંધનું એલાન આપ્યું છે. કમોસમી વરસાદથી જે નુકસાન થયું છે તેના મુદ્દે વળતરને લઈને બંધનું એલાન આપવામાં આવ્યું છે. નુકસાનીનો સર્વે કરી વળતર ન ચૂકવાતા ખેડૂતો રોષે ભરાયા અને તેમણે વડાલી બંધનું એલાન કર્યું છે. કિસાન સંઘે આપેલા બંધમાં એપીએમસી સહિતના માર્કેટો બંધ છે. વડાલી એપીએમસી માર્કેટમાં મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયેલા છે, દ્રશ્યમાં જોઈ શકાય છે. તાત્કાલિક વળતર ચૂકવવાની માંગ કરી રહ્યા છે આ ખેડૂતો અને કમોસમી વરસાદથી વિસ્તારના ખેડૂતોને ભારે નુકસાન થયું છે. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો આપણી ચેનલ ABP Asmita, ગુજરાતની અસ્મિતા.